બોલ મારી અંબે જય જય અંબે એટલે અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાની શુભ શરૂઆત થતાં પદયાત્રીઓના અંબાજી એટલે કે ખેડબ્રહ્માના અંબિકા માતાજીના દર્શન કરી અંબાજી તરફ વધી રહ્યા છે. ભાદરવી પૂનમના મેળાને અનુલક્ષીને પદયાત્રીઓનો પ્રવાહ માતાજીના જયઘોષ સાથે અંબાજી તરફ જઈ રહ્યો છે. યુવા khedbrahma દ્વારા સતત 18મા વર્ષે આયોજિત પદયાત્રી સેવા કેમ્પનું ઉદ્ઘાટન રાજ્યસભા સાંસદ રમીલાબેન બારાના હસ્તે કરવામાં આવ્યું. કેમ્પમાં ચા, નાસ્તો, ભોજન તથા મેડિકલ સેવા સાથે મોબાઈલ ચાર્જિંગ સાથે આરામ કરવાની સેવા પૂરી પાડવામાં આવી રહી છે. આ પ્રસંગે સાંસદ શોભનાબેન બારૈયા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, પ્રભારી ગજેન્દ્રભાઈ સક્સેના, મહામંત્રી લુકેશ સોલંકી, યુવા ટીમના બ્રિજેશ બારોટ, શહેર અને તાલુકા ભાજપ પ્રમુખ સહિત યુવા ટીમના વોલેન્ટિયર સહિત ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા. વધુમાં હાલ ભાજપ સંગઠન દ્વારા સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, તે માટે ભાજપ પદાધિકારીઓની સમીક્ષા બેઠક યોજાઈ. વધુમાં વધુ લોકો ભાજપના સદસ્ય બને તે માટે ઉપસ્થિત પદાધિકારીઓએ અપીલ કરી હતી. Bureau report, S9 news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.